હેલો ફ્રેન્ડ્સ, હું ભૂમિ પટેલ અને આપ બધા મને ઇન્સ્ટાગ્રામમાં ઓળખો છો. ઇન્સ્ટાગ્રામની અંદર મારી રીલ્સ જોઈ હશે, યુટ્યુબમાં મને ક્યાંક મારા પ્રોગ્રામના વિડીયો જોયા હશે. પણ આજે હું વિચારું છું કે કંઈક નવું કરું, તો મેં આજે ઇન્સ્ટાગ્રામની અંદર તો રીલો મૂકી જ છે, પણ યુટ્યુબમાં હું મારો ફર્સ્ટ બ્લોગ મૂકવા જઈ રહી છું. અને હું ઘણા ટાઈમથી હું વિચારી રહી હતી કે આજે બ્લોગ મૂકું, કાલે બ્લોગ મૂકું, આમ કરીશ તેમ કરીશ, પણ કંઈ થતું નહોતું. તો ફાઇનલી આજે મેં એવું વિચાર્યું છે કે આજે તો હું ગમે તેમ કરીને બ્લોગ બનાવી દઈશ અને આજે બ્લોગ મૂકીશ. તો આજે સવાર પડી છે, 11 વાગ્યા છે, કારણ કે હું લેટ ઉઠું છું, તો 11 વાગ્યા છે. અને આજે મારે જવાનું છે થોડું બહાર, કારણ કે મારી એક્ટિવા છે એ ઘણા ટાઈમથી સર્વિસ બિચારી માંગી રહી હતી, તો મેં કરાવી નથી. અને આજે જવાનું છે બહાર, એમાં હું અને મારો ભાઈ બંને જઈએ છીએ અને વિસનગર જવાનું છે. તો 11 વાગ્યા છે, ફટાફટ રેડી તો થઈ ગઈ છું, તો બસ ફટાફટ નીકળીએ, જઈએ છીએ, ત્યાં જઈને મળીએ. કેવું થાય છે, શું થાય છે ખબર નથી, પણ સ્ટાર્ટ કર્યો છે. જોડાયેલા રહેજો મારી સાથે અને તમને મારો બ્લોગ પસંદ આવે, તમને ગમે તો લાઈક કરજો અને જેવો સપોર્ટ મને ઇન્સ્ટાગ્રામમાં આપ્યો છે એવું ને એવું સપોર્ટ હું આશા રાખું કે તમે મને યુટ્યુબમાં આપશો. અને મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવી ચેનલ છે, કારણ કે જે મારી જૂની ચેનલ છે એ ચેનલમાં તો હું મોસ્ટલી રીલ ને એવું બધું મૂકું જ છું, પણ બ્લોગ માટે મેં આ ન્યૂ ચેનલ સ્ટાર્ટ કરી છે. તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ગમે તો શેર કરજો.
અમે પહોંચ્યા છીએ ઊંઝા અને હવે ઊંઝાથી જઈશું વિસનગર. ઊંઝા આવ્યા હતા તો વિચાર્યું કે ચલો ઉમિયામાના મંદિરે દર્શન કરી લઈએ, તો પછી આવવાનો ટાઈમ મળે કે ના મળે. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે ઊંઝા ઉમિયામાના મંદિરે. તમને પણ બધાને દર્શન કરાવી દઉં. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે ઊંઝા ઉમિયામાના મંદિરે.
અમે ઉમિયામાના મંદિરે પહોંચી ગયા અને ત્યાંથી જઈએ છીએ હવે દર્શન કરવા માટે. ગરમી બહુ છે, તો જોઈએ છીએ હવે કેમનું આગળ થાય છે. અત્યારે ફાઇનલી પહોંચીએ છીએ, ચલો દર્શન કરીએ.
સરસ મજાનું માતાજીનું મંદિર છે અને ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં બહુ પ્રખ્યાત છે. પટેલોની કુળદેવી એવા ઉમિયામાના મંદિરે દર્શન કરવા માટે અમે આજે અહીંયા આવ્યા છીએ. અને ગરમીને લીધે થોડા હેરાન થયા, પણ હા, માતાજીના મંદિરનું દર્શન કરવાનો લાવો ચૂકવો નહોતો. તો આજે થોડો ટાઈમ હતો તો આવી ગયા. પછી ખબર નહીં ક્યારે અવાય ને ક્યારે ના અવાય. તો દર્શન કરી લો, સરસ મજાનું મંદિર છે અંદરનું માતાજીનું. અને હું દર્શન કરીને અહીંયા બહાર બેઠી છું થોડી વાર, કારણ કે અંદર બહુ ભીડ હતી, બેસવાની જગ્યા નહોતી, તો બહાર થોડી વાર બેઠી. અને હવે તમને બધાને બતાવી દઉં માતાજીનું સરસ મજાનું મંદિર. ચલો જોઈએ. ઊંઝામાં જે પણ લોકો હોય એને તો ખબર જ હોય છે, પણ બહાર પણ બધા બહુ આવે છે દર્શન કરવા માટે. આ મંદિર છે સરસ મજાનું બનાવેલું. અને અમે લોકો હવે અહીંથી નીકળીએ છીએ, કારણ કે બહુ લેટ થઈ ગયું છે અને હજી વિસનગર જવાનું છે, એક્ટિવા સર્વિસમાં મૂકવાની છે. જોઈ લો માતાજીનું મંદિર અને તમે પણ દર્શન કરી લો. અમે હવે નીકળીએ છીએ, કારણ કે એક્ટિવાનું પછી કામ થશે નહીં.
અહીંયા આગળ મંદિર બહુ મસ્ત છે. દર્શન કર્યા અને હવે જઈએ છીએ બહાર. જે કામથી આવ્યા છીએ એ કામ બાકી છે, તો હજી જવાનું છે વિસનગર. તડકો છે તો જોઈએ હવે.
ફટાફટ નીકળવું પડશે, કારણ કે લેટ થઈ ગયા છે.
દર્શન કરી લીધા, તડકો વધારે છે, વાગ્યા છે 1 ને હવે જઈએ છીએ વિસનગર. તો વિસનગર જઈને મળીએ. અને તડકો બી બહુ છે, તો અમે અહીંયા ઊભા છીએ વાલમ જોડી પાણી પીવા માટે, પાણીની બોટલ લેવા માટે. અને અહીંયા શેરડીનો રસ છે, ત્યાં આગળ ઊભા છીએ. અને આ છે વાલમ વિસનગરનો રોડ.
અમે અહીંયાથી રિક્ષામાં બેસીને નીકળ્યા છીએ તિરુપતિ ઋષિવન જવા માટે, કારણ કે એક્ટિવા સર્વિસમાં આપી છે અને કારીગર હાજર નથી, તો આવશે એટલે કરશે, તો થોડો ટાઈમ લાગે એવો છે. તો
અમે આવ્યા છીએ વોટર પાર્ક, અરે તિરુપતિ ઋષિવનમાં. અને હવે જોઈએ અંદર જઈએ, કારણ કે તડકો બહુ હતો તો કીધું લાવો થોડું ટાઈમ છે તો જોઈ લઈએ, ટાઈમ કાઢી લઈએ બપોરનો. તો અહીંયા આગળ પહેલી વાર આવ્યા છીએ ઋષિવનની અંદર, જે વિસનગર જોડે આવેલું છે ત્યાં આગળ.
અને આ મારો ભાઈ સાથે આવ્યો છે.
તમે આવી શકો છો ફેમિલી સાથે ફરવા માટે, બહુ સરસ ગાર્ડન છે. અને જોઈ શકો છો અહીંયા આગળ સરસ મજા ફોટા પડે પણ એવું પણ છે. અને અહીંયા ભાઈ કહે છે મારે રાઈડમાં બેસવું છે, તો એ પણ અહીંયા કોઈ રાઈડ હતી એડવેન્ચર ટાઈપ, તો એ એની મજા લઈ રહ્યો છે. અને મને પણ કહે છે કે તું બેસી જા અને તું પણ મજા લે રાઈડની. તો ભાઈ એ ગયો છે અને સાથે સાથે મને પણ લઈ ગયો છે. ક્યાંક ડર તો લાગતી હતી કે ક્યાંક આ દોરડું છૂટી ગયું તો હું સીધી પાણીમાં જવાની છું, અને એક હાથમાં ફોન હતો, પણ થોડું સાહસ કરી લીધું. પણ હા, મજા આવી. જેટલું ફર્યા એટલું થોડો ટાઈમ હતો તો થોડો એન્જોય પણ કરી લીધો. બહુ બધું કામ હોય છે, પણ આજે થોડા ફ્રી હતા અને ટાઈમ પણ હતો અને એક્ટિવાનું કામ પણ હતું, તો મજા આવી ગઈ.
ગાર્ડનમાં આજે ઈદ છે, બહુ ભીડ છે. અને આ મારું પાકીટ લઈને આગળ આગળ ચાલતો ચાલતો જાય છે.
મેં અને મારી બેન બે જણા અહીંયા જો ગાર્ડનમાં ફરવા આવી રહ્યા છીએ અને પછી અહીંયા પણ બહુ પબ્લિક છે આજે, ઈદ છે ને એટલે, બીજું કાંઈ.
અહીંયા આવ્યા હતા અને હવે રિટર્ન જઈએ છીએ, પણ અમારી એક્ટિવાવાળાનું કંઈ ઠેકાણું પડ્યું નથી, કારણ કે પહેલાં આવ્યા ત્યારે બંધ હતો અને હજી સુધી એ જે રિપેરિંગ વાળો છે એ ભાઈ એમ કીધું કે હમણાં આવશે, પણ હજી સુધી આવ્યો નહીં.
બંધ જ છે,
તો હવે અમે જઈએ છીએ પાછા એક્ટિવા લેવા, એક્ટિવા લેવા માટે, કારણ કે એ ભાઈ જે મારી એક્ટિવાનો કંઈ મેળ ના પડ્યો.
કારણ કે અમારે લેટ થઈ રહ્યું છે.
અહીંયા આવ્યા હતા, ધક્કો ખાધો આખા દિવસનો, અને આ તૈયાર થઈને મારું બાકીટ લઈ, પણ કંઈ મેળ ના પડ્યો, ના સરખા ફોટા પાડ્યા, ના રીલ્સ, ખાલી બે રાઈડ કરી.
ડુપ્લિકેટ કરશો.
અને હવે જઈએ છીએ ઘરે.
પકોડી ખાવાની ઈચ્છા છે?
અને પકોડી ખાવાની એમ કહે છે, પકોડી ખાવી, પણ મારી ઈચ્છા એવી છે કે બહાર જઈને સારી ખાઈએ. લાગતી હતી. અમે આવ્યા છીએ અહીંયા બરફગોળો ખાવા, વિસનગર નવરંગ બરફગોળામાં. અને આ ઉનાળાનો પહેલો બરફગોળો અમારો. અમે બંને ખાવા બેઠા છીએ. નીકળ્યા છીએ હવે વિસનગરથી પાટણ જવા માટે. કંઈ કામ થયું નથી, ખાલી ખોટા રખડ્યા અને એક્ટિવાનું કામ થયું નહીં જે કામથી આવ્યા હતા એ. એટલે હવે જઈએ છીએ પાછા પાટણ. પાટણ જઈને મળીએ. એક્ટિવા પર છીએ અને તડકો લાગે છે. સાંજ થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છીએ પાટણ. અને હવે જઈએ છીએ ઘરે. થાકી ગયા છીએ અને આખો ધક્કો માથે પડ્યો આજે, કંઈ પણ કામ.
ફાઇનલી 6:30 થઈ ગયા છે અને 6:30 વાગે હું અત્યારે આવી છું ઘરે.
આખા દિવસનો અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા કરીને પણ તમે જુઓ, સાંજ થઈ ગઈ છે, અંધારું થવા આવ્યું છે. તો ઘણો બધો ટાઈમ થઈ ગયો અને અમે સવારથી લઈને આજે ગયા હતા. તો અત્યારે હું આવી છું ઘરે અને બધે લાઇટો થઈ ગઈ છે. આખો દિવસ નીકળી ગયો અને આજે મારો ફર્સ્ટ બ્લોગ હતો. મેં એટલા માટે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો આજે કે ઘણા દિવસથી હું વિચારતી હતી કે હું બ્લોગ સ્ટાર્ટ કરું, પણ ટાઈમ નહોતો મળતો. ઘણું બધું એવું વિચારતી હતી કે આજે કરીશ, કાલે કરીશ, આજે કરીશ, કાલે કરીશ. તો ફાઇનલી મેં આજે બ્લોગ સ્ટાર્ટ કર્યા અને આજનો બ્લોગ જોજો કેવો લાગે છે, કેવો નથી લાગતો. સપોર્ટ કરજો, જેમ તમે મને ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે એમનો એમ સપોર્ટ મને યુટ્યુબમાં કરજો. ફાઇનલી સવારના હવે આવ્યા છીએ ઘરે, થાક લાગ્યો છે, જમવાનું બનાવવાનું છે, બહુ બધું કામ પડ્યું છે. તો મળીએ કાલના વ્લોગમાં. આજે ફર્સ્ટ વ્લોગ છે તો એટલે આ વ્લોગને એન્ડ કરું છું.